Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું આદુ, તુલસી અને એલચી ફ્લેવરની ચા. એકદમ મસ્ત એવી લાગે છે. તો એના માટે આપણે એક ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે, સામે એટલું જ અહીંયા આપણે પાણી લીધેલું છે. અહીંયા 4 ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને 2 ચમચી આપણે અહીંયા ચાની ભૂકી લીધેલી છે. અહીંયા ખાંડનું પ્રમાણ તમારે જે પ્રમાણે ચા ગળો અથવા તો જેવો પીવો હોય એ પ્રમાણે અહીંયા ખાંડ લેવાની. મોળો અથવા તો સેજ ગળો પીતા હોય તો એ પ્રમાણે ખાંડ તમારે લેવાની. તો ચાલો આપણે ચા બનાવવાની શરૂઆત કરશું. ગેસ ચાલુ કરીને આપણે ચાનું પાણી ગરમ થવા રાખી દીધું છે ને 4 ચમચી ખાંડ અને આપણે 2 ચમચી જે ચાની ભૂકી લીધેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અને કાઠિયાવાડીઓની ચા તો ફેવરિટ હોય છે અને કાઠિયાવાડી ચા તો થોડી કડક મીઠી એવી જ પીતા હોય છે. તો અહીંયા 2 ચમચી મેં ચાની ભૂકી લીધેલી છે, તો એને એકદમ સરસ આપણે ઉકાળશું. ચાનું પાણી જે ગરમ થવા રાખેલું, ચા ઉકળવા રાખેલો, ત્યાં ઉકળી જાય ત્યાં આપણે એલચી ખાંડી લઈએ અને આદુને ખમણી લેવાનું છે. તો આપણે આદુ ખમણી લીધું છે અને એલચીને પણ ખાંડી લીધી છે. તો અહીંયા આપણું મસ્ત એવું ચાનું પાણી જે ઉકળવા મૂકેલું એ એકદમ સરસ ઉકળી ગયું છે. તો આપણે દૂધને ઉમેરી દઈશું એમાં. આપણે જે એલચી ખાંડેલી એ પણ ઉમેરી દઈશું. આદુ પણ ઉમેરી દઈશું, તુલસીના પાન પણ ઉમેરી દઈશું. આપણે સરસ ચાને ઉકાળશું. તો અહીંયા આપણો ચાને મસ્ત એવો ઉકાળવાનો છે. તુલસી અને આદુ અને એલચીનો સરસ ફ્લેવર આવી જાય એવી રીતે આપણે આને ઉકાળવાનું અને ચમચાથી આપણે હલાવતા રહીશું. તમે કોઈ પણ ચાવાળાને ત્યાં જાશો ને એટલે આવી રીતે ચમચાથી ચા હલાવતા હોય. આપણે ગળણીથી હલાવીએ તો એ ગળણીમાં જે આપણે ચાની પત્તી હોય એ ચોંટી જાય છે.
તો અહીંયા આપણો ચા મસ્ત એવો પાકી ગયો છે, એકદમ સરસ તૈયાર થઈ ગયો છે આપણો ચા. જો આપણું દૂધ એકદમ સરસ છે, એટલે અડધું દૂધ અને અડધું પાણી. તમે એકદમ સરસ ઘાટો દૂધમાં જ ચા પીવો હોય તો દૂધમાં જ ચા મૂકવાનો, પરંતુ આવી રીતે તમે અડધું પાણી અને અડધું દૂધ મૂકશો તો એ ચા બહુ મસ્ત એવો સ્વાદવાળો થાય છે. તો ટેસ્ટી એવો આપણો ચા તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીં આપણો ચા તૈયાર છે, કપમાં કાઢી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ફ્લેવરફુલ ચા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.